હાલો, જય માતાજી. આપણે બનાવવાની છે સામાની ખીચડી. તો તેના માટે મેં બટેકું સુધારી લીધું છે, મીઠો લીમડો, ટમેટું અને મરચું. આપણે આ બધું એકસાથે સુધારી લીધું છે. ત્યારબાદ આપણે 2 પાવડા તેલ નાખવાનું છે. પછી આપણે સારું એવું તેલ ગરમ થઈ જવા દેવાનું છે. જો આપણું તેલ સારું એવું ગરમ થઈ ગયું, ત્યારબાદ આપણે 1 ચમચી એમાં રાઈ નાખી. ત્યારબાદ આપણે 1 ચમચી જીરું અને અડધી ચમચી જેવી હિંગ આપણે નાખવાની છે. ત્યારબાદ આપણે આ બધું સુધારેલું એમાં નાખી દેવાનું છે. આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ આપણે 1 ચમચી જેવી હળદર નાખશું. આપણે સારો કલર લાવવા માટે આપણે હળદર નાખવી પડે ને, એટલે આપણે 1 ચમચી જેવી હળદર. ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું અને આપણે હવે અડધી ચમચી જેવું લાલ મરચું નાખવાનું છે. હવે આપણે સરસ એવું મિક્સ કરી લેવાનું. જો કેવો સરસ કલર આવી ગયો. હવે આપણે એને ઘડીક ચડવા દઈશું જો આવી રીતે. ત્યારબાદ આપણે એમાં એક ગ્લાસ, મોટો ગ્લાસ ભરીને છાશ નાખવાની. હવે આપણે એમાં અડધો ગ્લાસ જેવું પાણી નાખવાનું છે, એટલે આપણી ખીચડી ખાટી ના થાય એટલા માટે. ત્યારબાદ આપણે નાની વાટકી ભરીને સામો લીધો તો એને ધોઈને સાઈડમાં આપણે રાખી લીધો છે. હવે આ બધું સરસ મજાનું ઉકળી જાય ને પછી આપણે એમાં સામો નાખવાનો છે. ઉકળી જાય ને પછી જ આપણે સામો એટલા માટે નાખવાનો છે, જો ઉકળ્યા વગર આપણે નાખી દેવી તો નીચે આપણો સામો ચોંટી જાય છે, ચોંટવાની શક્યતા રહે છે. એટલા માટે આપણે ઉકળી જાય પછી જ આપણે એમાં સામો નાખવાનો છે. તમે આ ઉપવાસમાં ખાઈ શકો છો. તો સાઈડમાંથી સરસ ઉકળવા લાગ્યું છે. આપણે સારું જ ઉકળી જવા દેવાનું, બધું આમ સરસ મજાનું નીચે ઉપર થઈ જાય ને એવી રીતે આપણે ઉકળવા દેવાનું છે. પહેલાં હું તમને સામાની ખીચડી બનાવતા શીખવાડું છું, ત્યારબાદ હું તમને કઢી બનાવતા શીખવીશ. આ સામા અને ફરાળી કઢીનું સરસ ટેસ્ટ આવે છે. તમે ક્યારેક બનાવીને જુઓ.
જો કેવું સરસ ઉકળવા લાગ્યું છે. હમણાં સરસ ઉકળી જાય પછી આપણે એમાં સામો નાખી દેવાનો. તમે કેવી રીતે સામા ખીચડી બનાવો છો મને કમેન્ટમાં જરા કહેજો. હું તો આવી રીતે બનાવું. તો આપણે સરસ મજાનું ઉકળી ગયું. હું તો આવી રીતે જ બનાવું છું સામાની ખીચડી, પણ તમે કેવી રીતે બનાવો છો એ મને જરૂરથી કહેજો કમેન્ટમાં. તો હું પણ તમારી રીતે, તમે જે રીતે બનાવો છો એવી રીતે હું પણ ટ્રાય કરીશ. જો સરસ ઉકળી જાય ને તો આપણા બટેકા, ટમેટાં એવું બધું અંદર સરસ મજાનું ચડી જાય, કાચું નથી રહેતું. તમે પાણીમાં પણ બનાવી શકો છો, પણ અમને છાશમાં તો સારી લાગે છે એટલે અમે છાશમાં બનાવી છે. તો હવે જો આપણે એમાં સામો નાખી દેવાનો છે આવી રીતે. હવે આપણે એને ઘડીક ઢાંકીને ચડવા દઈશું. જો આપણી ખીચડી બનીને તૈયાર છે, તો આપણે એમાં લીલા ધાણા નાખી દઈશું. જો કેવો સરસ કલર આવ્યો છે, જુઓ. ત્યારબાદ આપણે હવે ફરાળી કઢી બનાવવાની છે, તો હવે તેની તૈયારી. આપણે શિંગદાણા જો મિક્સરમાં ક્રશ કરીને લઈ લીધા છે. ત્યારબાદ એક મરચું અને મીઠો લીમડો અને ધાણા, બસ આપણે એટલું જ લેવાનું છે, બીજું વધારે નહીં. હવે આપણે તેલ લઈ લઈશું. ઝાઝું તેલ નથી નાખવાનું, એક જ પાવડું તેલ નાખવાનું છે આવી રીતે. આપણું આ એક પાવડું તેલ આવી ગયું. હવે ગરમ થાય ત્યારબાદ આપણે એમાં અડધી ચમચી જેવી રાઈ નાખવાની. હવે આપણે જીરું એક ચમચી, અડધી ચમચી જેવું હિંગ આપણે નાખી દઈશું. ત્યારબાદ આપણે આ મરચાં, કઢી પત્તા, આ બધું આપણે એમાં સરસ મજાનું મિક્સ કરી દઈશું. આ કઢી બહુ સરસ લાગે છે, તમે એક વખત બનાવીને ટ્રાય કરજો. હવે સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું નાખી દઈશું. આમાં હળદર નથી નાખવાની. હવે ધાણા જીરું નાખી દેવાનું એક ચમચી.
આપણે ખીચડી પીળી બનાવી છે ને એટલા માટે આપણે આમાં હળદર નથી નાખી. હવે આપણે જો અડધો વાટકો ભરીને છાશ નાખીએ. હવે આપણે આ સિંગનો ભૂકો નાખી દઈશું. મેં શિંગદાણાનો લીધો છે, પણ તમે શીંગનો પણ લઈ શકો છો એમ. બેનો ટેસ્ટ સારો જ આવે છે. હવે આપણે બધો જ ભૂકો નાખી દેવાનો છે, એટલે ઘાટી કઢી થાય. આપણે જે ચણાના લોટથી કઢી બનાવી છે એવી જ કઢી બનીને તૈયાર થાય છે. હવે આપણે આમાં જો આટલી ખાંડ નાખી દેવાની છે. 3 ચમચી જેવી ખાંડ છે આપણી. હવે સરસ મજાનું મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો કેવી સરસ કઢી બની છે. જે ઉકળશે એટલે એનાથી નહીં સરસ બની જશે. જો આપણી કઢી સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ ઉકળીને. હવે આપણે એમાં લીલા ધાણા નાખી દઈએ. છે ને દૂધપાક જેવી. તો આવી જ કઢી બનાવો ઘરે તમે પણ. જો કઢી ખીચડી આપણું તૈયાર.